Rajkot અને રાજકોટ મહાનગરપાલિકા છેલ્લા ઘણા સમયથી વિવાદમાં જોવા મળે છે. ચાહે trp game ઝોનનો મુદ્દો હોય કે પછી લોકસભા ચૂંટણીનો મુદ્દો હોય, આ તમામ મુદ્દે રાજકોટ જે સતત વિવાદમાં રહેલું છે અને હવે રાજકોટમાં વધુ એક વિવાદ છે તે જોવા મળી રહ્યો છે. ડોર ટુ ડોર જે ગાર્બેજ ટીપર વાન હોય છે કે જેના કલેક્શનને લઈને જે આ વિવાદ છે તે વિવાદ સામે આવ્યો છે, ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના કોર્પોરેટર એટલે કે ભાજપના કોર્પોરેટર દ્વારા આ વિવાદ છે તે વિવાદ જે હાલમાં જોવા મળી રહ્યો છે. ત્યારે કયા કોર્પોરેટર દ્વારા આ વિવાદ કરવામાં આવ્યો અને શું કારણથી આ વિવાદ થયો છે તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot મહાનગરપાલિકાના Corporator Nilesh Jalu દ્વારા એક પત્ર છે જે પત્ર લખવામાં આવ્યો અને આ પત્ર કે જે હું તમને અત્યારે જે અહીંયા દેખાડી રહ્યો છું કે આ નિલેશ જલુનું જે લેટર પેડ છે તેની ઉપર આ પત્ર છે તે લખવામાં આવ્યો અને તેમાં આ પત્ર પોલીસ જે રાજકોટ જે મ્યુનિસિપલ કમિશનર છે તેમને આ લખવામાં આવ્યો છે. વિષય door to door garbage collection tipper વાનના ત્રણેય ઝોનલમાં કોન્ટ્રાક્ટરોની દરખાસ્ત જે સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ ન કરવા બાબતે લખવામાં આવ્યો હતો. સવિનય સાથે ઉપરોક્ત વિષયના અન્વયે આપ સાહેબને જણાવવાનું કે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ દ્વારા રાજકોટ શહેરના હાલના ત્રણ ઝોનલમાં door to door garbage collection tipper વાનને ટેન્ડરો જે પ્રસિદ્ધ કરેલ હતા, જેમાં ટેકનિકલ બીડ ખોલેલ, ત્યારબાદ ક્વોલિફાઈડ પાર્ટીના કોમર્શિયલ બીડ ખોલેલ છે, જેમાં ધ્યાનમાં આવેલ છે કે ટેન્ડરો દ્વારા જે અંદરો અંદર સમજૂતી કરીને ઊંચા ભાવો રાખીને જે મંજૂર કરવા માગે છે, જે સ્પષ્ટપણે ટેન્ડરના ભાવોને જે જાણવા મળેલ છે, એટલે કે જે ટેન્ડરના ભાવ જે નક્કી કરવામાં આવે છે અને તેમાં જે અંદરો અંદર જે કોન્ટ્રાક્ટરો છે તેમના દ્વારા જે ભાવ વધારે નાખવામાં આવેલા છે એકબીજાની સમજૂતીથી, અને જેના જ કારણે ક્યાંક મહાનગરપાલિકાને આ નુકસાન થાય તેવી વાત કરવામાં આવી રહી છે. વધુમાં તે લખી રહ્યા છે તો આપ સાહેબને જણાવવાનું કે આપ સાહેબ આ ટેન્ડર પ્રક્રિયાને હેડ હોય અને તે રાજકોટ મહાનગરપાલિકામાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં આવું મોટું લગભગ આઠસોથી આઠસો પચીસ કરોડનું ટેન્ડર, જેમાં સંસ્થાનું આર્થિક હિત જળવાવામાં આપની ફરજમાં આવે છે અને આ ટેન્ડરો અને આ જ રીતે રિંગ અને સમજૂતી કરી સંસ્થાને આર્થિક મોટું નુકસાન જાય તેવા ભાવ નાખેલ છે, જે સ્પષ્ટ સાબિત થાય છે. જેથી રાજકોટ મહાનગરપાલિકાના સંસ્થાને આર્થિક નુકસાન ન થાય તે માટે આ ત્રણેય ઝોનના ટેન્ડરની દરખાસ્ત સ્ટેન્ડિંગ કમિટીમાં ન મોકલવા મારી રજૂઆત છે. તો સાથે જ આ ટેન્ડર પ્રક્રિયાના નિયમોમાં સુધારો કરી અન્ય પાર્ટી ટેન્ડરમાં ભાગ લઈ શકે તે નિયમ કરી અને રાજકોટ મહાનગરપાલિકાના આર્થિક ફાયદો થાય અને નવી સારી કંપનીઓ આવે તે સરાફી અને વ્યાજબી ભાવો મળે અને સાથે જ રાજકોટ મહાનગરપાલિકાને સારી કામગીરી થાય તે રીતે ટેન્ડર પ્રક્રિયા થવી જોઈએ. સાથે નોંધ કરીને પણ લખવામાં આવ્યું છે કે ઉપરોક્ત મારી રજૂઆત ધ્યાને ન લેવામાં આવે અને આ ટેન્ડર પ્રક્રિયા આગળ વધશે ને મંજૂરી અને મંજૂરી પ્રક્રિયા કરવામાં આવશે તો સંપૂર્ણ જવાબદારી સંબંધિત જવાબદારોની રહેશે, જેમાં મારી કોઈ જ જવાબદારી રહેશે નહીં. કોર્પોરેટર રાજકોટ મહાનગરપાલિકા અને નિલેશ જલુ જે કોર્પોરેટર છે અને સાથે જ તે સેનિટેશન કમિટીમાં ચેરમેન છે, તેમના દ્વારા આ પત્ર લખવામાં આવ્યો છે. ત્યારે નિલેશ જલુ આ જ બાબતે વધુમાં શું કહી રહ્યા છે તે બી સાંભળીએ.
નિલેશભાઈ, કોર્પોરેશનમાં એક પત્ર લખવામાં આવ્યો છે અને હાલ જે પત્ર વાયરલ પણ થઈ ગયું છે, આખા આ પત્ર લખવા પાછળનું કારણ શું હતું અને શું આપની પ્રતિક્રિયા છે?
જ્યારે corporation door to door garbage કલેક્શનના tender પ્રક્રિયા કરતી હોય છે ત્યારે વર્ષો વર્ષની માફક જ્યારે કોર્પોરેશનના ટીપરવાન હોય છે અને એ ટીપરવાન કોર્પોરેશનના હોય છે ને કોન્ટ્રાક્ટ પદ્ધતિ એનું મેનેજમેન્ટ કરવા કોઈ કોન્ટ્રાક્ટરને સોંપતી હોય છે, જે મારા ધ્યાનમાં હતું. જેના હિસાબે મને જ્યારે આ ખબર પડી કે ભાઈ આટલી રકમ છે, એટલે મેં કમિશનર સાહેબને એ રીતના લેટર લખ્યો હતો કે ભાઈ આટલું બધું મેનેજમેન્ટના કોઈ દી આટલા બધા પૈસા હોય નહીં, આપણા વાહનો છે, આપણી બધી સાધન સામગ્રી છે, આપણા બધા ગ્રાઉન્ડ આપણે આપીએ છીએ, છતાં આજે આટલું મેનેજમેન્ટના ન હોય. પણ જ્યારે ટેન્ડર ખરા અર્થમાં જ્યારે બહાર પડી ગયું અને પછી મારા ધ્યાનમાં મારા ધ્યાનમાં નહોતું એ ટેન્ડર કે અને એમાં જે નવી સિસ્ટમ હતી જે ટેન્ડર પ્રક્રિયામાં સામેલ કરી હતી મારા ધ્યાનમાં નહોતી, અને એ ટેન્ડર પ્રક્રિયામાં ટોટલ ટીપર વાન પાર્ટીના લેવાના થશે કે જે નવા ટીપર વાન લેવાના થાય એ જે તે ટેન્ડરર પાર્ટીએ લેવાના હોય છે. અને એમાં જે એમઆરએફ સેગ્રી સેગ્રીગેશનનું જે એને નાખેલું છે જે સિસ્ટમ નવી, એમાં માની લો કે material recycling facility plus P T D નાખેલું છે, પર ટન ડેનો જે અનુભવ હોય આ રીતનું એને લોકોએ ટેન્ડરિંગ બહાર કર્યું હતું, જે મારા ધ્યાનમાં નહોતું. અને એ એનો ખર્ચો એનું માની લો કે પ્રી કોસ્ટિંગ ખૂબ ઊંચું આવે, કેમ કે એને કોન્ટ્રાક્ટરે ખુદે બધી સામગ્રી વસાવવાની છે અને એમાં મેન પાવર જે છે એ ટોટલે ટોટલ એને આપવાના છે અને એમાં ઘણી બધી સિસ્ટમ સામેલ કરેલી છે, જેના હિસાબે આ ખર્ચો જે થાય છે એ કોર્પોરેશનને ટૂંકમાં નુકસાન કરતા નથી. પણ ટૂંકમાં શું છે કે એ મારા ધ્યાનમાં નહોતું, પેલા જૂની સિસ્ટમ પ્રમાણેનું ટેન્ડર હતું એટલે મારે પત્ર લખવા લખ્યો હતો, પણ ટૂંકમાં ટેન્ડર પ્રક્રિયા આખી અલગથી હતી, જેનો ખર્ચ એટલો થાય છે.
હવે ટીપર વાન કોન્ટ્રાક્ટરે જ રાખવાના છે નવા નવા કોન્ટ્રાક્ટમાં ટીપર વાન કોન્ટ્રાક્ટરે જ ખરીદી કરવાની?
હા, કોન્ટ્રાક્ટરે જ ખરીદી કરવાની છે. એટલે ટોટલ ટોટલ કેમ કે પાંચસો ટીપર વાનની ખરીદી કરવાની થતી હોય છે, ચારસોથી પાંચસો અલગ અલગ ત્રણ ઝોન હોય છે, જેના હિસાબે અલગ ખરીદી કરવાની હોય.
ખર્ચ બરોબર છે.
હવે જે ખર્ચો છે એ રેગ્યુલર.
ઓકે.
ત્યારે કહી શકાય કે નિલેશ જલુ કે જે ભાજપના જ કોર્પોરેટર છે, રાજકોટ સેનેટરી જે કમિટી છે તેના ચેરમેન છે, અને તેમના દ્વારા જે આ સીધો આક્ષેપ છે જે લગાવવામાં આવ્યો છે કે આનાથી રાજકોટ મહાનગરપાલિકાને આઠસો કરોડથી વધુનું નુકસાન, આર્થિક નુકસાન થઈ શકે તેમ છે, અને તેમ છતાં પણ અમુક લોકોના જે હિત જળવાઈ રહે એટલા માટે જે આ ટેન્ડર છે તે પાસ કરવામાં આવી રહ્યા છે, એટલે રીટેન્ડર પ્રક્રિયા માટેની જે રજૂઆત છે તે કરવામાં આવી છે. ત્યારે હવે આ જે ત્રણ ઝોનલની જે વાત કરવામાં આવી છે તેમાં રીટેન્ડર કરવામાં આવશે કે કેમ તે તો હવે આગામી સમયમાં જ ખ્યાલ આવશે, પરંતુ અત્યારે ચોક્કસથી કહી શકાય કે નિલેશ જલુના આ પત્રથી રાજકોટ મહાનગરપાલિકામાં વિવાદ છે તે વિવાદ જોવા મળી રહ્યો છે. ત્યારે આ પત્રને લઈને આપનું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.